પેલા મને હિસાબ ગણાય, નકર પછી નોખું કર, આ ના ચાલે. ઓય નકર હું નોખો ધંધો કર.
તું આખું કર. એ પૈસા આલી ગયો કઈ નહીં મફત આલ્યો.
પણ બતા ને પણ પૈસા ઈ લખેલા ચાહે ને મેરા, બાકી બાકી ના મેરા ધંધો બાકી તો આપણે નહીં કરવો.
આ જો મેં આમાં લખી.
તો તારા મેં તો હાલ દેજે મને, મારો હિસાબ હાલ દે.
લે
લાય હિસાબ, લાય હિસાબ, મારો હિસાબ લઈ લઉં હું.
આ રહ્યા જો, લે ગણ, લે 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 ગણ. ઈ હિસાબ નહીં તારે ગણવાના.
ના ભાઈ, મારે તારી ભેગું ભાગ નહીં રાખો, તું મને તારી પર વિશ્વાસ નહીં આવતો. તું બધા કરી ગયો ના મેરા કીધું ને હવે.
એટલે એ આ તો હાવ વિશ્વ વગર તું ના મીર આવે.
હા હા, મારે હવે નો આખો ધંધો કરવો. હાલે તારા એ તારા જે સંબંધી આવે ને એમની જોડે લઈ લેજે પૈસા હો. હાલે હે ને તો ઉસીતા.
હાલ ઉપર આહીને હાવ પતંગ બતંગ ની કઈ હતું નહીં.
હા એમ તને કીધું ને તું વિશ્વાસ વગરનો એટલે હોય.
તો પતંગ બતંગ પતંગ નહીં મળે ના ભાઈ, પતંગ નહીં મળે.
પતંગો તો આમાં હોય જ ને, બધી બધી લઈ જાવ થાય. લે આ પૈસા હમણાં હો.
જા શું હતા હે?
લે મગા, તું જાય ભડા વાંચડા આમાં બે તો આયા, હવે બે બીજા આયા તો આપણું કામ થઈ જાય.
હે જવું નહીં, વખરો હારો થઈ ગયો.
હોય એક જ ફેરે બધું કામ થઈ જાય સમજો. જા પતા દેવાનું આજના તો કાલ બીજો માલ ભરી જઈએ.
હાથ પડતા પડતા બધું પતાઈ દેવું હોય. કાલ ફરી આવી નહીં, બે દાડા જ પહાડા હે તો હું ત્યાં જઉં બરોબર.
ઓય બે ઓય હારું તો જા વાંચડા આમાં જાજે હો.
સારું. પતે ગાય પતે, મગન માલાની પતંગ. એ હાલો પતંગ વાહમાં આવી છે.
એ ઉજી ઉજી મારી ઉજી પતંગ, એ આતા તે લદવા લાદી પતંગ.
પતંગ પતંગ. લા છોકરા, એ આ જો
હા એ મદન માં મદન માં ટેપુલું લાયા તમે?
હે ઓવે હું શું કહું લે વાહમાં આપણે દુકાન નાખી હેડ આવું નહીં લેવા.
કેટલાનું લાયા? હું મારા પતંગ લેવાની હે.
ઓલો ફિટકીટ બધું લાવું, ઠેરા બધું.
બધું લાયા હો?
ઓવે જલ્દી આય, જલ્દી આવજે, રાખ પતી જા હો.
હું મારા બાપાને લઈને આવું. હેલો જલ્દી જલ્દી આવજો. હા હા જલ્દી જલ્દી આવો.
હા જલ્દી જલ્દી,
તમે બધું વેચી ના મારતા.
પણ તું આવતો તું રાખું, જલ્દી આવજે બરોબર.
હા તો હું આવું અભી હાલત લઈને આવું. જલ્દી જલ્દી આવો, જલ્દી જલ્દી.
સારું હા. પતંગ પતંગ મગન માલાની પતંગ લઈ જો લઈ જો.
ઉડી ઉડી મારી ઉડી પતંગ, આતા તો તલવા લાદી પતંગ. આ બાપા, આ બાપા,
લે કયો હે?
પતંગ લેવા લાયા.
એ પતંગ લેવ લે,
એટલે આ ઘરે આવે એટલે તારો કંટાળો, મારે શ્યામભાઈ ભોંડડાનો કંટાળો.
પતંગ લેવી મારે,
પતંગ લઈ ધોકો ખાવો હવે
પતંગ લેવી હે.
તો હવે ફેંક લાય.
ઓલા મગનબા બી હાલત ભેગા થયા મને રસ્તામાં, પતંગ વેચવા લાયા ફીરતી ને બિલતી.
શું કહેતો હતો? પણ તારા હારે રહું તો મારું તારા જેવું બોલવાનું થઈ જાય હે.
ના ના, તું મને લેવડાવ યાર.
પૈસા હે
પૈસા તાલે દાદો ના હોય, મારે દાદો ના હોય
તો તારા તાજવાના હોય.
પૈસા, તાલ દાદો ના નહીં જા.
એટલે ચામ કરે હાજી?
ના, તું પતંગ લેવડાવ જા.
હમણાં જ ટેલર પીવરાઈ આલ્યું તને
એ તો પતી જ ગયું, ગુત્તો થઈ ગયો, ગુત્તો થઈ તેવડું પીવડાવ્યું તું ટેલર.
તો હર કઈ દેવાય.
જા જા ના, તું તો જો તોલી જો,
લે ચામ કરે
તોલી જો, તું તું લેવડાવ જા.
હારું
ઓવે યાર, ફટાફટ ના બધું પતી જાય. ઓલા તાર ના લેવડાવ્યું ઓલા આતાબાઈ એમને બધાને, આતાબાઈ લેવડાવી પતંગુ એમના ચોટલાને
ભલે લેવરાયું. ઈ તો ખોટા હે, ઈ તો નરવા હે, બધા પૈસા વાળા હે.
શું નવડાય.
તારો પૈસા વાળો હે
તમે ખોટા હોય એક કોદાળો કરી લેવતો નહીં.
તું, તમે ખોટા હો.
ઓલો જેવું તેવું પીવડાવી દીધું તું ટેલર.
એટલે ઝાડ ઉપર પૈસા નહીં ઉગતા, અહીંયા હુવા જવું પડે હે શ્યામમાં, તાર પૈસા આવે.
તો છોતરાવું છોતરાને તો લેવડાવવું પડે જ નહીં.
તારા જો કોઈ છોકરો નહીં, ગાંડો હતો તું.
તું મને નાનો ના નહીં ના,
લેવું એ આગળ થા.
હમ તું ગાંડો ના થઈ, તું ડાયો.
હાલ તું બહુ ડાયો, માં ચોખ્ખો બહુ ડાયો.
તો કેવો મટન ડાયો તો મને દાડો દાડો તે તે
એટલે ના કહું ગાંડો કહું આને.
આ બાપા રોટલી પડી
એટલે આ કૂતરાની રોટલી તારી.
કૂતરાની, તું ના થવડે તો પછી એ તારી પડે.
પતંગ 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 મગન મારોની પતંગ
જો જો, એ મદનદા મદનદા, એ તમે ડબલી પતંગ લાયા હો, ડબલી હો.
આયો આયો છોકરો રસ્તા રે ને લઈ જાઓ તારે.
આ બાપા ડબલું જો,
હે
ઈ ડોલી મેન હે.
એટલે આ ઊંધું નહીં, દોરી મેન થઈ ગયો ઈ.
ડોલી મેન એટલે ડુબ.
ચાલો ચાલો ચાલો, મગન માલોની પતંગ લેવા ચાલો.
બાપા બાપા, પેપુલું પેપુલું પેપુલું
એટલે બસ આને કહેવાય.
મદનમાં દેતા હોય પેપુલું
જો
એટલે તમે બે ધંધા કર્યા હે.
પતંગ પતંગ.
શું હામું ડોરા કાતરા ને હમણાં દે છે તને?
શું આ કઈ ધંધો તો કરો કે નહીં?
આ આઈ નવ નવ લઈને નકરા.
જાવ પડે તારે.
શું લાવું પડે ને? આ તો ખબર હે કે આ ચકરું હે.
એટલી તો નહીં ખબર પડતી કે અમારે બહાર લેવા ના જવી પડે.
શું બાર લે તમે તોડી નાખો. ભાવ શું આના કે મને?
શું થા ભાવ આના હાવ સસ્તા હે.
શું ભાવ કે મને? શું હે રૂપિયો? તો બધું લઈ લઉં, રૂપિયો ના તો તો
બધું ફરકે રૂપિયો નહીં, બજારના ભાવે હે ને પાંચ ટકા ઓછા લઈ લે.
એટલે પાંચ ટકા ભાવ ઓછા ના હોય ગામના.
<laughs> અલ્યા એ
એટલે
કેવું આવે હે
કેવું હે?
નહીં ઘડીક યાર.
બાપા? કેવું હમણાં હે
લ્યો છોકરાને રોવડાવે હે.
એ તને ક્યાં રોર આવે હે?
નહીં લેવી પતંગ તો
તું ડાહી લે અમારા ઘરે ખુડાવે તું.
પૈસા મારે દેવાના હે, એને થોડા દેવાના હે.
એ લેવાની તારે તો હે નાઈ.
બાજ બાજ ચકલા કોઈ બાજ ના બને.
હા હા એ તારે આ ફાઇનલ આપડા પતંગ.
આ નહીં, બીજી લેવાની.
બીજી બધી પડી હે જો.
પણ તારા પાંચ દસ પતંગો બીજી લેવડાવીશું.
એ આ જો આરી જો.
આ ફૂદું ફરકે બાપા, ફૂદું ફરકે.
અક્ષય કુમાર
અલે આ અક્ષય કુમાર ને ના કે આમ હમણાં બધું ફાડી નાખ્યું તો.
લા એની પતંગુ
ક્યાં જો? લે પુષ્પા ક્યાં જો?
ખખડા અહીંયા ખખડા.
હા, ખખડાય તાર બાપા જોડે
પુષ્પાની આ પુષ્પ
મારા બધું આગે હાથું કે દે તને.
અસલ જ વાગે, અમારું હોય તો અસલ જ વાગે ને.
આ આના આના કેટલા ભાવ?
આ નાક વગર નો ના થયો જો.
એ બાપુ આજુ આજુ.
અલે આ મોટા નાક વાળો
અલા નાક વગર નો ના થયો. એ
લે આ તો છોકરો ગા
કેવું થાય હે તમને?
મસ્ત વાગે ને.
ગાડો લાગે હે.
હે
હે મસ્ત લાગે હો.
આ જો મોટું છે હજુ. એ આરી જો આરી વાર્યું.
હોલમાં તો હમતે ધોકો મારવો પડશે માલા.
આમાં રાડું કાઢવાની.
આજુ વાગે ખરું?
એકદા રાડું કાઢ પતંગ આવી કઈ. અલે આ તો બાકડો બોલાવે.
અલ્યા પણ હરખી રાડું કાલને
આ તો વાતું નહીં.
પણ આમાં બોલવાનું હે, આ બોલવાનું આય
બોલવું પડે.
શું બોલવાનું આમાં?
બોલ પતંગ હોય.
આ પતંગો, આ પતંગો.
પતંગ જો કે આને આ બોલતા નહીં આવડતું, શું લેવા તઈ બોલાવો હો.
તાર બાપા નામ બોલતો
ના બાપા નામ એ જથા
હોય. આ તો જે છો કે હે
એટલો
અલ્યા ગાંડો હે, ભલે શું કરું આને.
તો મન દાદો ના થઈ, હું ડાયો હું તો આઈ રાસન છોકરો કર હું તો
અલ્યા તું ડાયા તારી વાત નહીં કરું, રાસલા છોકરો ગાંડો હે.
આ નહીં લેવો.
ઈ નહીં મને.
આમાં બોલવાનું.
જો હે હા જો તું હા પર આ તારો બા લ્યા આને મારવાનું હું હમણાં આ કાંટો કાંઈ.
તમે ના મારી શકો.
હે જો હા પર આ બાજ એક નહીં એટલે તારો બાપો જે છે ને બાજ, એટલે આ બાજ ના બાજ ને સારી લાગે
હા બોલ. હા
અને તું ચકલું હે.
આપણે.
આ તો બાપા તતલું તે મને.
એટલે ના
ઓય તારા કામની આરી જો પતંગ અહીંયા દેખાડું.
છોકરો નહીં આ ને ક્યાં ખબર પડે હે. એટલે આ એ મારે
આરી જો નામ વાળી સોરી.
એ બાપા બાપા સોરી
એટલે આ સોરી ની માં હમણાં દઈ જાય ને
આ આ તાદો.
અરે લઈ છૂટો.
કઈ લેવ લઈ હેડે આપડે ઘરે.
એ બાપા ચાંદો ઓલો ઉજય ચાંદો
અલ્યા તું ઘરે હેડે નહીં લઈ જા. આપડા વીરુમ ગામ
ના પછી હું
એ
આવશું.
હાલે તારવડિયા વાળી લેવી હે? જો
એ
એટલે માલા આને સમજાય ને.
હાળો ચડ્યો હો, હાળો ચડ્યો, લેવડાવશે હવે.
આરો ટાવર કડી કડી કારો
મગજ તું એ બંધ થા હમણાં દઈશ તને એક.
તો આપડા લેવડા જ પડે.
અમે ધંધો કરવા બેઠા હતા, અમારે તો ગમે કરવું પડે.
પતંગ પતંગ. એ
અમારે બા આ ભાઈ.
ત્યાં મારી તે એ છોકરાને હેડ હેડ આપણે.
તો પડો નકરો.
એ તાર પતંગ લેવી હે ને હેડ.
આમ બધે આમ
માલા માલા મને બહુ માર્યો આને.
એટલે આમ શેઠ વાળા શું છોકરા એક બાર મહિને તહેવાર આવે તો છોકરા હાથું લે.
પતંગ લેવાની હોય ને લઈ લે ફટાફટ.
આપડે બટી મારા તરફથી તને એક પતંગ આલું લે.
ઓવે દઈ દે ને.
માલા બા કેટલા હાલા હે. તું
જો
માલાને ખબર હે કે એક પતંગ લે એટલે હમણાં બધી લે હે એવું હે ને.
ખોટો હાવ ખોટો. મા બાપો હાવ ખોટો હે.
જો આમ જો ચેવું આલું તને જગાવ્યું. ઓવે તાર બાપો કંજૂસીઓ તને કઈ લેવાનો તો નહીં પડ્યા.
હા પ્યા આ બે બે ફૂલું તમારે લેવાનું જ છે, તને કહી દઉં જો બી હાલ જ.
પેપુલું હા
ઓય
તો તું તું બોલ ને.
તે લઈ લેવાનું.
એટલે પેપુડું કે આવી
ત્યાં ફૂલું તમારે લેવાનું જ છે, ત્યાં બી હાલ.
તો હજી એક તાર બાપાને કાનમાં વગર તો આપું આપું
તો તો મારું ધોકા ધોકા મારું
ના ત્યાં ફૂલ તો
તો પેપડું લઈ આલવાનું, નક નહીં આલવાનું.
તો કહી દે મફત આલે, મફત આલે કહી દે.
મારા બા મફત હાલતા.
મફત તને આપે કોઈ?
એ વાત કહું, તાર પેપણું મફત લેવું હે ને?
ઓહો
આ બધી પતંગ લેવી પડે તો મફત આલ દઉં.
આ બાપા બાપા બધી લઈ લે, આ બધી
હમ શું બાકી
આ પતંગો આ ઢેરાને એવું લઈ લે ને.
પતંગ લઈ લે. હે બધી પતંગ લે ને એટલે આ પેપુલું આપણને ફ્રી.
એ
બે પેપડા બે
પણ આમાં તું દસ પતંગ લે કે નહીં તો આ પ્યાપુડા ના ના જાય.
હે
પ્યાપુડું તને લે તું દસ પતંગ લઈ લે ને એક ઢેરો લઈ લે અને એક પ્યાપુડું થઈ
ના બા પેપુલું તો ફ્રી જ આવે હે.
એને શું ઉતરાણ થાય?
તું બધે પતંગ લેવો એટલે પેપુલું તો ફ્રી જ આવશે.
શું બાકી લે
પૂછ લે આ મારા મગનમાં મગનમાં ફ્રી ને
ઉવે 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 ઉવે.
ઓય બટી
એ તને એક વસ્તુ દેખાડું, મસ્ત નવી નવી આઈટમ લાવ્યો, વીઆઈપી છે.
દેખા આ દેખા દેખા આ દેખા.
અરે જો આ તા પર મારી એક દાન ચગાવવાની આખો દાડો હેડે.
હે એ મગનબા આ દોરી જી કહેવાય?
હે અરે આ
એ
સતરંગી.
સતરંગી હે.
સતરંગી
હોવે
ઓય
આ કોઈ લઈ ગયું આવી?
બે ત્રણ જણા લઈ ગયા.
કેટલા લઈ ગયા, પાંચ પાંચ હજાર ની તો આની બોલી લાગી.
આ પાંચ હજાર નો ડટ્ટાનો ભાવ થયો આનો તોલ.
આ બાપા આપણે એક જ તજાવની તોય ના તાપી હતી
દેસાઈ
તોય ના ચાચી હતી તો ચગાઈને શું કરવાનું?
પતે.
અને દઉં
તું આ દુકાને પછી ભવાન ના કહીશ આમ
ના ના
એ તાર લેવાની હોય તો લેવડાવી દે બરોબર.
તાર લેવાની લે ને છોકરા માર માર ના કર. ઓય ના લે જો એ જાઓ ઉભરો લાય પેપડું લાય.
લઈ લેજો ભલે
ક્યાં જાય
બાપા
તાય પેપડું મારું પેલું ત્યાં ભાગી નાખ્યું.
આ પેપડું મેલ પેપડું મેલ પેપડું
તાર લાઈને હાલ તો કે છોકરાને કઈ લેવડાવું
સારું હાલો હો મગરું, સારું
જાઓ હેડો, જાઓ જાઓ નહીં આપું.
નહીં,
ના બાપા પતંગ લેવડાય કરતું મને.
હેડી નીકળ્યો હતો.
સારું લઈ લે લે હાલ દે પૈસા લે હાલ દે ને દે.
એટલે કે આવી તો હી આ બધું લઈ જાય તેને પેપડું ફ્રી ના આવે
લે લે ચી લે જઈ લે આવી બોલ.
આ પેપુલું લેવા દો મને.
બચારા. રો તો બંધ થઈ જાય હાલ જ.
હા એમ.
તું મારા બહુ હોશિયાર હે, બંધ થા, તને હું જાણું હું.
એ છોકરા એ આય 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 વાત કુ.
ઓવે
આ મગનબા આ પીલો તા દો, આ પીલો તા દો
હા હે ઈ લે આવો.
તો
હા એ લે લઈ જા.
એ બાપા આઉ
જો આવું આવ્યું
જા ભૂત આવ્યું ભૂત.
આઉ
તારું હમણાં આવું કાઢ્યા કોને એક ઢોલે
આઉ
તાર બાપાને બીવરાય
આવ આવ કરે.
આઉ
એ હમણાં ફાડી નાખી હે ને હું.
એ આ પતંગ તું ચગાવે ને બધા બી જાય.
હવે બાપા આપણે આને રાતે જ તદાવવાના.
કોઈ તાબા પણ બધા ઉતરી જાય એક પતંગ ચગાઈશ તોય.
એ બાપા આને રાતે જ તદાવવાની.
તો કની કાપતું તાર ઉતરી જાય તો બધાય.
આથી પકડીને તો ઉભા રહે, છોકરો રાજ થાય આખો દાડો.
આ બાપા તારે તદાવની ને હું એ તદાઈશ, આપણે બે રાતે રાતે કાપતું.
તો બે એમ કરો, એક એક ઢેરો લઈ જાઓ મોટો.
હવે એક તું આજે લઈ લે. હાલ
આ આપડા પડ્યો હે પોન નો ગાંઠારો.
લ્યો આમ જો યાર, છોકરા કંજૂસ વેળા કેટલી કરે.
હું તો નતો લુકતો, એ હજુ ફોન હું એ તદા તદા
કંજુસ્યો હે,
શું એ
કરે.
આ કંજૂસ હો.
આ ના એટલે પતંગ તત્તો થઈ જાય ની કે તદા જેવી પતંગ તદાવાય.
એવું ના ચગાવાય. આ આ આ નવો નવો લઈ જા.
હા આ ત્રણે ત્રણ લેવાના મારે.
પેપુડા બે ફ્રી આવશો,
વાત કું એ
હે
બે ફ્રી.
હું શું કહું, આ બધી પતંગ લઈ જાય ને તો આ પેપડું ફ્રી, આ ઢેરો ફ્રી.
બોલ બોલ.
જો મફત.
એ બાપા એક વધી ગયું ફ્રી.
શું હતું?
આ ઢારો
એટલે આ પાંચ રૂપિયા ઢેરો હશે ઢેરો
પાંચ રૂપિયા ઢારો. એ મગનબા આનો ભાવ શું હે?
તો
સારી આ ગોલ્ડન દોરડી છે, પાંચસો રૂપિયા.
એ શું ભાવ આના? આ કે દસ રૂપિયા.
તને મફત આલું હું, આ બધી લેતો
આ કો તો ખોટો જ છે, ખોટો.
પેક કરજો તો, પેક કરજો.
ખોટો જ છે ને
બધી બધી બધી
બધી રે.
એટલે બધાના કેટલા થાય પણ એ તો કો.
આમ ત્યાં આપણું લાવો મારું.
હા લઈ જા. હાલે આ ઢેરો લઈ.
હે કેટલા થાય બધાના?
હા બધાય ના
હે
બધાય ના થાય હે.
કેલ્ક્યુલેટર કરે.
શાંતિ રાખે ઘડી.
એ માલા હરખી પેક કરજો હો.
લા એ આ તો કઈ આકરો જ નહીં દેતો.
આ ચા કરે ચક્ર
બાપા શું વાદે હે?
બહુ વાગે.
બબલું આવે ડબલું આવે.
એ જેસલ,
ના હમણાં ચૂકવાનું થાય એટલે બહુ વાગશે.
એ સાડા સાત હજાર લાય.
એટલે હાડા હાથ હજાર નહીં. આ બધું લીધું તો સમજવું પડે તારે.
તું
એટલે તેર હજાર નો તો માલ ભલા તને હાડા હાથમાં આવી
પછી આ તાર બે જણા વીકરી એમાં કેટલો કપી જાય?
એ દસ પતંગો જઈ છે પતંગ.
મેં કેટલા કાપ્યા ખબર હે?
હે
કેટલું ડિસ્કાઉન્ટ આલ્યું તને?
આ તાર છોકરો રોવે ને
કેટલું ડિસ્કાઉન્ટ
કેટલું આલ્યું?
એટલે તને ડિસ્કાઉન્ટ આલવી, નકર કોઈને આલતા નહીં.
તો ઘડીક રૂ રહો તો મફત આવે.
બે ટકા ડિસ્કાઉન્ટ આલ્યું તને.
અમને પાંચ ક્યાં તો તારે બે ટકે આવ્યો
હવે ભાવ વધતા જાય હો. હવે ઉતરાણ જાય એટલે ભાવ વધતા જાય, પછી કહેતો નહીં કેવું
તો
એ મગાબા મગાબા
નહીં
ઉતરાણ પછી તમારે શું કરવી?
આ શું હે? આવું શું આવું કોફી ચાલ
આ ચાય હે, ચાય.
એટલે એ મગન એમ કરને અમાય
હા શું હે?
પડા ચક્ર મેં બનાવ્યું તો પતંગ આલતી.
હા
આ તો ના પાડે હે.
એટલે કીધું કો લઈ લે બધી.
કે આ કાઢી મેલો કે
અને
તાર લેવડાવી નહીં લેવડાવી પછી બોલ ભાઈ.
બે
તાતન બે બોલ.
બોલો બે જાય.
જઈ લેવાની કે ને એટલે લઈ જા ને, આ લપડે તું લઈ જા
શી આપવાની તું કહી દે તારા મોઢે ને ફટાફટ.
હા બા તો મિલજે તારા બા છે.
ને, માથું ચડાવે. એ તું ફાડી
હે આ બા કરશે કે નહીં એટલે ખબર પડી જાય બધાને.
તે ઓલા જેસન ચકલાય સગાઈ એમ ને,
અલે આ બા આજે માલ્યા
છકલો.
એવું એમ ને.
ઓવે આ પતંગ કોઈ કાપી નાખે આપડી.
એ તો હારા હારા પડ્યા કાપનારા હોય.
આ લેવાના હે
એવું
નકરો બાદ બાદ એમ તન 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 કરે સોતન પતન તો લેવડાવતો નહીં.
હોય
ઓય
હા કે બાદ દે બાદ દે બાદ બાદ દે ચલ ચલ.
બાત બાત કરે હે બાપો બાત દે.
તું પણ ચમ ચકલા કરતા ધોળ ધોળ કરે? તાર ચકલું હતું એટલે બાજ કે નહીં.
વાહ, નકરો બાદ બાદ કે હાવ ખોટો માણા માલા બા તો.
ખોટો હે
હા લે તો લઈ લે, લેવાની હોય લે ફટાફટ જાવ હોય શીતળ.
ફૂદું લેવું હે ફૂદું
ઈ બાપા ફૂદું ફરકી
હવે આ હમણાં દેવાન થાય એટલે બાપા બૈડામ હમણાં વરખ છે.
તારું ફૂદું ફરકાવનું છે લે ને એક દાડો.
અડધું તો લે થઈ ગઈ તારી પતંગ વાલે. અને આ ઢેરો હાલ દો.
ચાલ લેવાનો બોલ.
જો આજે ઢાલો
આ ઢેરો લેવાનો હતો ને,
અલા આ તો
આની લેવો,
આજે
આની લેવો.
ફ્રી ને તો કીધો આ તો
ઈ તો
તો તો બધી લીધી તાણે બિલ કીધો તો
તો તાણે
એ બધી લેવી હોય ને તો ફ્રી હો.
તો
આમાં એક પતંગ ના બચી ગયો તો ફ્રી આલું.
એ તાર પછી ચેવી લેવાનો કે ને? આ ટેલર ચેવી લેવાનો?
તું એક હાલ દે, હાલ દે ને ભાઈ વીઆઈપી.
આ વીઆઈપી ટેલર હે,
હા મદન બા આના કેટલા ભાવ?
ઓગણીસો રૂપિયા.
તું હાલ દે ને હિસાબ પછી કરશું આપણે.
લે છોકરા
હિસાબ પછી નહીં, અત્યારે રોકડા દેવાના
ના એ તો પછી લઈ લેજે.
પછી નહીં. એ
અલા પણ આપી દઉં હું, પણ પેલા પતંગ ઉડે તો હાલે ને.
પૈસા કાઢ તો પેલા પૈસા કાઢ.
તાર બાપા કે પેલા પૈસા કાઢે.
બોલો એ છોકરો લે
લાય લાય લાય,
કેમ આપે તો કઈ થાય, અહીંયા બતાડે કઈ થાય?
હા લે લાય પેલા પૈસા.
તું પેલા પતંગ હાલ પછી પૈસા હાલ.
હા મદન બા પતંગુ
બોલ હિસાબ બોલે.
પાંત્રીસો.
એટલે શું કરે પડે આ પાંચ ત્રીસો કે હે
પાંત્રીસો જ થાય ને.
હેરાન જ તું ગણ.
પાંચ પાંચ ટકા ડિસ્કાઉન્ટ આપણને કહેતો બરોબર, એટલે એને પાંચ.
બે ટકા બે ટકા.
એ તો બધું લે તો ઓય બધું લે ને તો પાંચ ટકા તમે અહીંયા ઓલો ડટ્ટો ને બટ્ટો
અલ્યા હમણાં પાંચ બોલ્યો પડો.
એ આમાં આમાં ઘરના નહીં ન્યા કરતા.
બધું ફ્રી આલી. ઓય એ તું
અલ્યા બસ તને કડીક
એ પેપડું મેલજે હો. ઓય પેપડું ના આવે એમાં.
એ આપણું તો મારે લેવાનું છે.
તાર પેલા લાય ને
અલ્યા આપી દેજે પ્યા પૂરા ના એલા ગાલ દી.
અહીંયા હાલત હા એમ તો પૈસા હાલ ને તું ભાઈ ફટા.
તું બોલ લે, તું બોલ લે. કેટલા દેવાના?
દીધા ખરા પાંત્રીસો.
કેટલા? ત્રણ હજાર નક્કી કર.
ત્રણ હજાર નહીં હો, બોણી હજુ નહીં થઈ. શું કેવું મારા?
ઓય
તો તમે કહો બે વીક્યા તો બોણી ચાહી ને.
એ બધા રોકડા હાલ નહીં ગયા હજુ.
અરે લઈ લે લે આપડે લઈ લે.
લેવું બીજું?
બાપા ઓલું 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 તાદો કાળો તાદો
એ પાંચસો લે, પાંચસો લે.
કાળો તાદો.
એ તું પાંચસો દઈને જા ભાઈ, આમ ના ચાલે ધંધામાં શરમ નહીં હોય.
હા ના ચાલે, ધંધાની શરમ ના હોય.
ના કામ
એ અલ્યા આબરૂ શું લો કોકની.
આ આબરૂ નહીં આવે, ધંધામાં શરમ નહીં રાખતો હું કોઈની હોય.
એ આ લઈ લીધો બધું પાછું કે
તો કે તારા
ના તો પૈસા
પાંચસો હાલે.
બાપાને કે પાંચસો રૂપિયા હાલે
લે બાપા જલ્દી આલ દે ને મારે ચગાવીએ.
લે ચાંદા હાલ દે, જા દે પાંચસો રૂપિયા લઈ લેજે લે.
ઈ ના ફેંક
અલ્યા તો હવે પચાસ રૂપિયાની પતંગ છે એમાં શું આમ કરે હે?
તો હજાર રૂપિયા થાય.
સો રૂપિયાનો ઈ પંજો હે.
કે માલ્યા સાતસો રૂપિયા થાય છે, નિહારમાં ભણ્યો હે.
ઓય
હા ને તું
તો લાય છસો રૂપિયા લે.
લે હવે હો તો ડિસ્કાઉન્ટ હાલ. શું આ પણ કંજૂસ્યો હો.
એ પાંચસો ની જ છે હો. એ હો બરો ડિસ્કાઉન્ટ ને
કંજુ છે તું હે, હાવ ચીકણો હે,
એટલે આ બા રાખ લે ભાઈ હવે સન્માનો.
ચીકણો હે નહીં.
કેટલા મળ્યા આના?
એટલે આ તું આમ યાર બે કોઈ જતો.
ચાર બે હજાર ત્રણ પાંત્રીસો
પાંત્રીસો બહુ હે પાડા.
પાંત્રીસો ને આ રે કેટલા હતા? હાથ હતા ને? હાથ હા તો હવે શું કરશું બોલ?
હું ભાગ ભાગ પાડ તો ઘરે પાડવી ને કામ.
હાલ ચા, હજુ તો માલ નહીં વેકાણો ચાહી ને હાલ
એ તો વેકા હે પણ હજુ ખાવા નહીં જવું પડે ઘરે.
રાખું ખબર કોણ રાખશે?
એ તો વારા પરથી ખાઈ એમ કહું તું પેલા ભાગ તો પાડ,
ભાગ પછી પાડવી હી
તો પછી હાજે ફરિયાદ શું કરવાનું?
તો પછી ઉકરાઈને દી આવશું.
ત્યાં બધાને આવી તો ગયા, હવે કોણ લેનારું આમાં?
હજુ તો અડધો વાહ બાકી હે.
એ તો આવશે પણ તાણે.
બધા હાથ પાડતા એક.
હા કેટલા પાડવા પડે થાક્યો ગરું બરે હવે તો આવતા જશે લે ને એ તો.
હું તો થાક્યો જા. એવું તો હું ઘરે જાતો.
હમ પેલો કપાતર લઈને ગયો ને એટલે હમણાં હાલત ખબર એમની.
એ પતંગ આઈ પતંગ આઈ મગન માલાની પતંગ આઈ પતંગ પતંગ પતંગ
એટલે આ પડા શું રાડું કાલે હા, પણ આમ જે રાડું કાલે તો આયા.
પતંગ. આ કોઈ આવે હે પડાવ તો કંટાળ્યો.
હું એ કંટાળ્યો હવે તો.
તું બે તા હું જઉં
ચાકન જાવ તારે
ચા પાણી કરતા હું,
તો માંડી કરવી હોય તારે એકલા સાપાણી કરવાની?
પણ હું આમ ટૂંકો પાતા હું પીતા હું પછી તું જા.
તું હારો ના ભાઈ ના, એવો ના મેર આવે. બે હંગ જ આવી તો
તો પછી આ ત્યાં કોણ રાખે?
આ લઈ જાય તો લઈ જવું હોય.
શું લઈ જાય?
ઓય તારે એકલા જવાનું ના, મારે અહીંયા પૂછું રહેવાનું.
પણ હું લેતા તા હાતું
હમ હમ ના મેર આવે એમાં હો.
સારું હાથ તો પાડ, છોકરા આવે તો
એ પતંગ આય પતંગ પતંગ
મગન માલાની પતંગ.
લા હારું આવ ઉપર રાખવા દે.
એ કોક નો ફોન આવે છે ને ત્યાં તો હગાનો.
શું કરો હો માસી?
હલો
શું કરો હો માસી?
લે માસે માસે બોલો બોલો.
શું કરો હો?
કઈ નઈ, આ તો બાર આયા તા.
બહાર આયા હતા એમ? તો હું તો બસ સ્ટેન્ડ આવ્યો હું.
ઓવે ચાકર
હા, મહેમાન ગતિ કરવા આવ્યો હું, ગેસ વાળા.
આ આયા હો એમ?
હા,
પણ હું તો બાર ગયો હું, તમે ફોન કરી ના નીકળે
પણ હું અહીંયા જઈને તું ફોન કરું.
એવું પૂડો તમે ફોન તો કરાય કે નહીં? તો હું અહીં ઘરે હાજર હોઉં ના હોઉં તમે ફોન કરી નીકળવું પડે.
એવું એમ?
તો તાણે
હમ હમ.
હું એ હવે બહુ આખો સો કિલોમીટર સેટો હું.
એવું એ હારું.
આવતા આવતા એમાં હાથ પડી જાય.
એ હારું.
હારું તાણ ઘરે જાઓ હો.
હું તો ઘરે જાઉં ને તારે.
હારું તાણ હું આવું હેડો બે દાડા પછી આંટો મારવા.
એ.
હારું હેડો. હા જો.
સિયો હતો લે આવો.
એલા મોસ હતી.
એવું હતું?
માર માસી ઓલા.
એવું હતું એમ ને?
ઓય.
તો આ આયો હોત તો આ તો બધું લઈ જત.
અરે કાટ માર્યો કાટ હે માસી મારો.
ઓય, બાણા બતાવવા પડે અત્યારે સંબંધીને તો.
હા ને આપણે આપણે ધંધો લઈને બેઠા હી.
ઓય, સંબંધીને બાણા બતાવવા પડે, નકે આ તો શું શરમા શરમ કઈ આપણે કઈ હતું નહીં.
તો તાર શરમમાં કઈ ના વરે અહીં.
ઓય.